વાત કરવામાં આવે વડોદરામાં જેસી ગ્રુપની શાળા અને શેફાયર સ્કૂલોમાં ઇલેક્ટ્રોનિક કચરાથી થતું પર્યાવરણને નુકસાન અને તેના નિકાલ વિશે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું ઈ વેસ્ટ એટલે ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો કચરો હાલમાં ઘણી ઝડપથી બદલાતી ટેકનોલોજીથી વિશ્વમાં તેનું પ્રમાણ ઝડપથી વધી રહ્યું છે તેમાં ઝેરી પદાર્થો જેવા કે પારો કેડમિયમ સીસો વિગેરે હોય તે પર્યાવરણને લાંબા સમય માટે નુકસાન કરે છે આ બાબતે વિદ્યાર્થીઓને અને તેના દ્વારા સમાજને જાગૃત કરવાના પ્રયાસ રૂપે વાયઆઈસીઆઈઆઈ વડોદરા ચેપ્ટર દ્વારા જેસી ગ્રુપની શાનેન અને શેફાયર સ્કૂલોમાં આ ઇલેક્ટ્રોનિક કચરાથી થતું પર્યાવરણને નુકસાન અને તેના નિકાલ વિશે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું Instead of buying plastic bottles wherever you go, you can carry your own bottle. Instead of by brushing your teeth, the tap is on while you're brushing. Just close the tap and brush. Once brushing is done, open the tap. So there are small small practices that we can follow on regular basis so that we can work for the climate This waste child, yes, it's very important, but it can be possible that we can do on daily basis, but there are certain practices that we just keep doing on the daily basis. So I would recommend and request all of you to please uh, work on the daily practices. Switching of the light. How many of you switch off the light when you leave uh, your classes? Everybody is doing? Very good. How many are doing at home also? Great. How many are using cotton bags? એન્ડ ઓફ પ્લાસ્ટિક ગ્રે હાઉ મેની આર પ્લાન્ટિંગ દર થ્રીઝ એન્ડ ટેકિંગ કેયર ઓફ દર થ્રીંગ્સ બિકોઝ ઇફ પ્લાન્ટિંગ ઇઝ નોટ એન અફ ટેકિંગ કેયર ઓફ દ થ્રીઝ ઇઝ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ